ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણથી બનતી એક વસ્તુ છે, એનું નામ છે વિવેક. બોલે પૂછ્યું આ વધે શી રીતે? કેટલા હજાર વર્ષ, 6000 વર્ષ કરતાં પણ વધારે પહેલાં પૂછાયેલો આ પ્રશ્ન આજે પણ આપણને એટલો જ સાંપ્રત લાગે છે, રેલેવન્ટ. કારણ આજે આપણી પાસે બધું જ છે, પણ એક વસ્તુ નથી, વિવેક. પહેરવા ઓઢવાનો, ખાવા પીવાનો, ઊંઘવા ફરવાનો, કોઈ વિવેક નથી આપણી પાસે. અને વિવેક કેવલ સત્સંગમાંથી આવે. અને સત્સંગ માટે તમે જોતા હશો ગામડામાં જે બધા માતાઓ કે પુરુષો, ભાભાઓ બધા જે ભજન કરે ને સત્સંગની અંદર, તો એ ભજનમાં એવા એવા અદ્ભુત અદ્ભુત ગીતો છે ને વર્ણનો છે, એ બધા સાંભળીએ તો આપણને કે ગાઈએ ત્યારે આપણને એમ થાય કે આટલા વર્ષો પહેલાં આ બધા ક્યાંથી અનુભવી લાવ્યા હશે આવું. અત્યારે થાય છે એ બધું આપણને ભજનોના શબ્દોમાં જોવા મળે. આવકારો મીઠો આપજે, બાયણા સુધી વળાવવા જાજે. કેવી કેવી વાતો કહી છે ભાઈ, કેવી કેવી વાતો. જે વાત ધુંધુકારીની છે એ વાત અહીંયા આગળ આપણને જેસલ તોરલના પદમાં આપણને જોવા મળે. ક્યાંથી આ બધું કેવી રીતે ઉદ્ભવતું હશે? તું સતી છું, તું બચાવ ને હે તોરલ. બોલે નહીં, તારે બચવું છે તો તારે કામ કરવું પડશે. બોલે શું કરવું પડશે? સતીને પણ નારદજી જ્યારે કહે છે, જ્યારે ઉમા બનીને આવે છે ત્યારે, કે એનો વર તો જગતનો સૌથી મોટામાં મોટો માણસ છે. કોણ? તો કે શિવ. કહે છે, પણ એના માટે એણે તપ કરવું પડશે, એમને એની પ્રાપ્તિ નહીં થાય. એમાં આપણે પણ તપ કરવું પડે, એમને મેં શિવ તત્વની આપણને પ્રાપ્તિ લબ્ધિ નહીં થાય. જાડેજા તારું પાપ પરકાશ, તારા મોઢેથી તારા પાપને પ્રકાશ. સુખી થવાના નાના નાના નુસ્ખા આપણને બધાને આપ્યા છે વાલા કુટુંબીજનો. જો આપણે આપણા જીવનમાં અપનાવી શકીએ તો તરત સુખી થઈ. આપણને અત્યારે ઇન્સ્ટન્ટનો જમાનો છે, એટલે આપણને બધું કેવું જોઈએ છે? ઇન્સ્ટન્ટ.